નમસ્કાર મિત્રો, Vision...help YouTube ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. જો મિત્રો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી, વિડીયોને લાઇક કરી મને મોટિવેટ કરી શકો છો, જેથી હું આવી રીતે જ નવી નવી માહિતી તમારા સુધી લેતા હોઈશ અને તમને વાકેફ કરાવતો રહીશ. તો ચાલો મિત્રો, આજના વિડીયોને આપણે શરૂઆત કરીએ. તો જો મિત્રો, આજનો જે વિડીયો છે તમે ટાઇટલમાં જોયું છે કે આપણે જોવાના છે કે અત્યારે જ્ઞાન સહાયકની અંદર ફરીથી ભરતી આવી છે અને આ જે ભરતી છે એ સમગ્ર ધોરણ 1થી 8માં પ્રાથમિક વિભાગની અંદર જે ગ્રાન્ટેડ શાળાઓ હોય છે પ્રાથમિક વિભાગમાં, એ ગ્રાન્ટેડ શાળાઓની અંદર છે તો આ ભરતી આવી છે. તો હવે કેટલાક ઉમેદવારને જે પણ પ્રશ્નો હશે આ પ્રશ્નોને આપણે સૌથી પહેલાં જોઈશું અને આ પ્રશ્નો જોયા બાદ આપણે સમગ્ર માહિતી જોઈશું કે તમે ઓનલાઈન પર ફોર્મ કેવી રીતે રજિસ્ટ્રેશન કરશો, કેવી રીતે તમે ફોર્મ ભરશો અને કેવી રીતે ફાઇનલ તમે કન્ફર્મ કરશો અને તમારા જે પ્રમાણપત્રોને રિલેટેડ જે પણ પ્રશ્નો છે એ પ્રશ્નો તમે કેવી રીતે હલ કરી શકો છો એનો પણ જવાબ આવે છે. તો આજના વિડીયોને આપણે મેળવવાનો પ્રયત્નો કરવાના છે, બરાબર ને? તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ અને આપણે આગળ જઈએ. તો જો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરીએ કે અરજી જ્યારે તમે ફોર્મ ફિલઅપ કરવાના હો તો ત્યાર પૂર્વે સૌથી પહેલાં ઉમેદવારનો પ્રશ્ન, ઘણા બધા તમને એક પ્રશ્ન હશે કે મારે ધોરણ 1થી 8માં જ્ઞાન સહાયક માટે અરજી કરવાની છે તો મારે શું કરવાનું રહેશે? તો જુઓ મિત્રો, તમારા માટે 2023ની અંદર જે ટેટ 2ની પરીક્ષા તમે પાસ કરેલી હશે, ટેટ 2 કઈ? ટેટ 2ની, ટેટ 1ની વાત નથી કરી રહ્યા આપણે, ટેટ 2ની વાત કરતા છે. ટેટ 2ની પરીક્ષા તમે પાસ રહેવી જોઈએ કરેલી અને એ પણ 2023ની અંદર. તો એ ઉમેદવારે જે છે ધોરણ 1થી લઈને 8માં, જુઓ અહીંયા મુદ્દા આપ્યા છે, મુદ્દા તમને સમજાવીશ. ધોરણ 1થી 8માં તમે છે તો જ્ઞાન સહાયક માટે જોડાઈ શકો છો. તેમાં પ્રથમ મુદ્દો એવું કીધો છે કે ધોરણ 1થી 5માં કરાર આધારિત જ્ઞાન સહાયકની ખાલી જગ્યા માટે કોઈ પણ વિષયમાં ટેટ 2ની પરીક્ષા પાસ કરેલ ઉમેદવાર અરજી કરી શકે છે. જુઓ, કોઈ પણ ઉમેદવાર ટેટ 2 પરીક્ષા પાસ હશે તો ધોરણ 1થી 5માં કરી શકે છે, કોઈ પણ વિષય તમે ટેટ 2માં તમારો હશે તો પણ. અને વાત છે 6થી 8માં, તો 6થી 8માં તમને જો કરાર આધારિત જ્ઞાન સહાયક બનવું હોય તો એના માટે તમે જે વિષયની અંદર ટેટ 2 પાસ કરી છે એ જ વિષયમાં તમે છે તો જોડાઈ શકો છો. હવે માનો કે તમે ટેટ 2 પાસ કરેલી છે અને તમારે 1થી 5 અથવા 1થી 8 બંનેમાં તમારે ફોર્મ ભરવું છે, 1થી 5 અને 6થી 8માં, તો એ કેસમાં પણ તમે છે તો ઓનલાઈન છે તો ફોર્મ ભરી શકો છો. ત્યાં છે તો સ્કૂલ જે હોય છે એ સિલેક્ટ કરી શકો છો. અહીં આપવામાં આવેલું છે, જો કોઈ ઉમેદવાર ધોરણ 1થી 5 અને 6થી 8 બંનેમાં જે છે જગ્યાઓ માટે છે તો પસંદગી કરવા માંગતો હોય તો તે ઉક્ત ઠરાવની જોગવાઈ ધ્યાને રાખી બંને વિભાગની ખાલી જગ્યા માટે છે તો પસંદગી આપી શકે છે. તો જુઓ મિત્રો, આ છે તમારો જે માહિતી છે. ઘણા ઉમેદવારો એવો પ્રશ્ન કરે છે કે તમે ધોરણ માનો કે લગભગ 2016-17ની અંદર તમે ટેટની પાસ કરી છે અથવા જે એનાથી અગાઉ પરીક્ષા લેવામાં આવી છે ટેટની, તો એ પરીક્ષાવાળા અપ્લાય કરી શકે છે કે? તો ના મિત્રો, જે ઉમેદવાર માત્ર 2023ની અંદર ટેટની પરીક્ષા પાસ કરી છે એ પણ ટેટ 2ની, તો એ ઉમેદવાર જ માત્ર જ્ઞાન સહાયકમાં જોડાઈ શકે છે. આ જે માહિતી છે જ્ઞાન સહાયકનો ઓફિશિયલ ઠરાવ છે એના અંદર પણ આપવામાં આવેલી છે. તો ચાલો મિત્રો, થોડોક આગળ જઈને આપણે થોડાક બીજા મહત્ત્વના મુદ્દાની વાત કરીએ. તો જુઓ, આની અંદર એક હાઇલાઇટેડ મુદ્દો છે, તમે જોઈ શકો છો.
આ મુદ્દાની અંદર કીધું છે કે તમારો જે મેરિટ બનશે, તમને ખ્યાલ હશે તો ટેટ 2ની અંદર જે પણ તમે માર્ક્સ મેળવ્યા છે ટેટ 2ની અંદર, એ ટેટ 2ના જે પણ માર્ક્સ છે એના આધારે તમારે છે તો મેરિટ છે તો બનાવવામાં આવશે, જે પર્સન્ટાઇલ રેન્ક હોય છે એના આધારે. પછી બીજો મહત્ત્વનો આ મુદ્દો છે કે જુઓ, આ એક ખૂબ જ મહત્ત્વનો મુદ્દો છે મિત્રો, કે જે જ્ઞાન સહાયક છેલ્લે કરેલી અથવા જે કરેલ કામગીરીવાળી શાળામાં અગ્રિમતા મેળવવા ઈચ્છતા હોય તેઓ આ સાથે સામેલ નિયત નમૂનાનું જ્ઞાન સહાયક કરાર આધારિત જગ્યા માટે કામગીરી અંગેનું પ્રમાણપત્ર જે તે શાળામાંથી મેળવી લેવાનું રહેશે અને અરજી કરતી વખતે ફરજિયાતપણે ઓનલાઈન અપલોડ કરવાનું રહેશે. તો જુઓ, જ્યારે તમે અત્યારે માનો કે જે પણ શાળાની અંદર તમે કાર્યરત છો અથવા એ શાળા તમે છોડી દીધી છે, તો એ શાળામાં તમારે ફરીથી એપ્લાય કરવું છે એ શાળાની અંદર એ જ જગ્યા પર, તો તમારી પાસે જ્ઞાન સહાયકનું જે તમારું જે પ્રમાણપત્ર હોય છે, જે તમને સંતોષકારી કામગીરી માટેનું પ્રમાણપત્ર આપવામાં આવે છે, એ પ્રમાણપત્ર તમારે ફરજિયાતપણે મેળવી લેવાનું રહેશે અને ઓનલાઈન અપલોડ કરવાનું રહેશે. એ જ રીતે અહીંયા જોઈ શકો છો કે જે જ્ઞાન સહાયક સંતોષકારી કામગીરી અંગેનું પ્રમાણપત્ર મેળવી શકશે નહીં તેઓ છેલ્લે કરેલી કામગીરીવાળી શાળામાં અગ્રિમતાનો લાભ મેળવી શકશે નહીં. જુઓ મિત્રો, હવે તમારી પાસે માનો કે પ્રમાણપત્ર નથી, તો તમે છેલ્લે જે પણ શાળાની અંદર કામગીરી કરી છે તો એના અંદર તમને અગ્રિમતા મળશે નહીં, એવું ખાસ લખી દેવામાં આવ્યું છે. અને તમને જો ખાસ ખ્યાલ હોય તો હું તમને એક વાત જણાવી દઉં કે માનો કે તમે અત્યારે જ્ઞાન સહાયકમાં જોડાયેલા છો અને જ્ઞાન સહાયકમાં તમે કોઈ કારણસર અથવા તમને જ્ઞાન સહાયકમાંથી છૂટા કરી દેવામાં આવ્યું છે અને તમને તમારી પાસે પ્રમાણપત્ર નથી, તો એ કેસમાં જુઓ મિત્રો, ઓફિશિયલ ઠરાવ જે હતો એનાથી અગાઉ એ ઠરાવની અંદર કહેવામાં આવ્યું હતું કે એક વર્ષની તમારે ગેપ પડશે, એટલે કે તમારી પાસે જો પ્રમાણપત્ર નહીં હોય તો આ ભરતીની અંદર તમે છે તો ફોર્મ ભરી શકશો નહીં. જો તમારી પાસે પ્રમાણપત્ર હોય તો જ આની અંદર તમે છે તો ફોર્મ ભરી શકો છો. હવે માનો કે તમે શાળામાં જોડાયા હતા પણ તમારી પાસે પ્રમાણપત્ર નથી, તો તમે આ ભરતીમાં જોડાઈ શકશો નહીં. આ ખાસ યાદ રાખજો, ઓફિશિયલ જે ઠરાવ છે એના અંદર એ મુદ્દાઓ છે તો સ્પષ્ટપણે લખી દેવામાં આવ્યા છે. હવે આ પ્રમાણપત્ર પર જ હવે તમને એક ફરીથી મેં કંઈક મહત્ત્વની વાતો છે તો સંભળાવવા માંગીશ, તો તમે હવે જોજો. તો જુઓ, આ પ્રમાણપત્રની વાત કરીએ તો અહીંયા ખાસ લખી દેવામાં આવ્યું છે કે જ્યારે તમે ઓનલાઈન ફોર્મ ભરશો ને એ વખતે તમે જે પણ શાળાની અંદર કાર્યરત છો અથવા તમે શાળામાં જોડાયા હતા એ શાળાની વિગત તમને અહીંયા બતાવવામાં આવશે, દેખાતી હશે, બરાબર. હવે અહીંયા તમને એક જ્ઞાન સહાયકની ડિટેલ્સમાં તમને જોવા મળશે કે ઉક્ત શાળામાં જ ફરજ બજાવો છો કે નથી. જો તમે આ જ શાળામાં ફરજ બજાવો છો તો તમારે હા પર ટીક કરવાનું રહેશે. જો આ શાળામાં ફરજ બજાવતા ના હોય તો ના કરીને આગળ જવાનું રહેશે અને જે પણ શાળાની અંદર ફરજ બજાવતા હોય એ શાળાની વિગત ભરીને આગળ જવાનું રહેશે. હવે માનો કે તમે આ જ શાળામાં ફરજ બજાવો છો, બરાબર ને, તો એ કેસમાં તમારે છે તો કંઈ કરવાનું નથી, પરંતુ તમે આ જ શાળાની અંદર જોડાવા માંગો છો ફરીથી, તો તમારી પાસે જે છે એ જ શાળાના અંદરનો તમારી પાસે સંતોષકારક કામગીરીનું પ્રમાણપત્ર રહેવું જોઈએ, અથવા તમે એ શાળાની અંદર છે તો અગ્રિમતા આપવામાં આવશે નહીં. પરંતુ જો તમારી પાસે એ શાળાનું સંતોષકારક કામગીરીનું પ્રમાણપત્ર નથી અને આ શાળાની અંદર તમે ફોર્મ ભરવા માંગતા ન હોય અને બીજી શાળાની અંદર તમે જગ્યા સિલેક્ટ કરી છે, તો એ કેસમાં તમારે પ્રમાણપત્ર રજૂ કરવાની કંઈ જરૂર નથી, જે આપણે માધ્યમિકની અંદર પણ જ્ઞાન સહાયકને લાગુ પડતા હતા એમાં પણ જોયું છે, બરાબર? જો તમે આજે શાળામાં કાર્યરત છો અને આ શાળામાં જોડાવા નથી માંગતા પણ બીજા શાળામાં છે તો જોડાવા માંગો છો, તો એ કેસમાં માનો કે એ શાળામાં તમારો નંબર આવી જાય છે, તો એ કેસમાં તમારે આ શાળામાં રાજીનામું આપવાનું રહેશે અને રાજીનામાનું જે પણ તમારું સર્ટિફિકેટ હશે એ તમારે છે તો જ્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન સમય જશો ત્યારે રજૂ કરવાનું રહેશે. આ એક મહત્ત્વની વાત છે પ્રમાણપત્રને લઈને. હવે માનો કે તમે આ શાળામાં ફરજ બજાવી છે, તમારી પાસે પ્રમાણપત્ર નથી, તો તમારે કરવાનું શું રહેશે કે તમારે અહીંયા ના કરવાનું રહેશે. ના કર્યા બાદ તમારે જે ઓટોમેટિકલી કોઈ પણ પ્રકારનું છે તો ત્યાં બોક્સ ઓપન થશે ને આગળ જવાનું રહેશે, બરાબર? ખાલી વિગત છોડીને. અને એ કેસમાં તમારે છે તો જે સંતોષકારી કામગીરીનું પ્રમાણપત્ર હશે તો તમે છે તો ઓનલાઈન પર તો તમે ઓનલાઈન પર એપ્લાય તો કરી દેશો, પરંતુ માનો કે તમારી પાસે કામગીરીનું પેલું સંતોષકારી પ્રમાણપત્ર નથી, તો પણ ડોક્યુમેન્ટ વેરિફિકેશન સમયે જ્યારે તમારી પાસે ડોક્યુમેન્ટ માંગવામાં આવશે અને તમે રજૂ નહીં કરશો તો એ સમયે તમારે ત્યાં ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં તમે કાઢી નાખવામાં આવશે. આ ખાસ યાદ તમારે રાખવાનું રહેશે, બરાબર ને? તો હવે અહીંયા કંઈક લખેલું છે એ પણ જોઈ લઈએ કે અગાઉ જ્ઞાન સહાયક તરીકે જે શાળામાં ફરજ બજાવેલ હશે તે તે શાળાની વિગત જોવા મળશે, જેમાં હા સિલેક્ટ કરેલું જોવા મળશે. જો ઉમેદવાર આ શાળામાં જ ફરજ બજાવેલ હોય અથવા બજાવતા હોય તો કોઈ ફેરફાર કરવાનો રહેશે નહીં. જો આપણે ઉપર વાત કરીએ એ પ્રમાણે. આ બીજી વાત છે, અગાઉ જ્ઞાન સહાયક તરીકે જે શાળામાં ફરજ બજાવેલ હશે અથવા બજાવતા હશે, બજાવેલ હશે અથવા હાલમાં કાર્યરત છો તે શાળામાં તેમની વિષયની જગ્યા ઉપલબ્ધ હોય, માનો કે એ શાળામાં તમારા વિષયની જગ્યા છે અને તે જ શાળામાં જ્ઞાન સહાયક તરીકે તમારે ફરીથી જોડાવા ઈચ્છતા હોય તો તે શાળામાંથી જ્ઞાન સહાયક તરીકે કરેલ સંતોષકારક કામગીરી અંગેનું પ્રમાણપત્ર મેળવી ફરજિયાત અપલોડ કરવાનું રહેશે. જુઓ, એ જ શાળામાં તમે ફરીથી જોડાવા માંગતા હોય, માનો કે 1થી 5માં છો અને તમારે ઉપર 1થી 6થી 8માં જગ્યા ખાલી છે તમારા વિષયની અને એ શાળામાં તમારે જોડાવવું હોય તો પ્રમાણપત્ર ફરજિયાત તમારે આપવું પડશે અને એ પ્રમાણપત્રથી તમે પછી એ શાળાની અંદર અગ્રિમતા મળશે, અથવા પ્રમાણપત્ર રજૂ નહીં કરશો અને એ શાળા સિલેક્ટ કરશો તો અગ્રિમતા મળશે નહીં, બરાબર? આ એ ખાસ યાદ રાખજો. પરંતુ પ્રમાણપત્ર ના હોય તો પણ બીજી શાળામાં એપ્લાય કરી શકો છો, એ માત્ર જે કાર્યરત ઉમેદવાર છે એમના માટે રહેશે, બરાબર? અને એ સમયે જ્યારે તમે ત્યાં ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં જશો તો તમારે ત્યાં છે તો તમારું જે રાજીનામું છે એનું છે તો આપવું પડશે આગળ શાળામાં તમારું સિલેક્શન થઈ જાય ત્યાર પછી. તો આ એક મહત્ત્વની વાત છે, આ તમને હું બતાવવા માંગી છે. હવે મિત્રો, આ જેટલા પણ મુદ્દાઓ હતા એના પર આપણે વાત કરી લીધી છે કે પ્રમાણપત્ર કેવી રીતે તમે રજૂ કરશો, કયા ઉમેદવારને પ્રમાણપત્ર લાગુ પડશે અને પ્રમાણપત્ર ના હોય તો શું થાય છે અને કયા ઉમેદવાર એપ્લાય કરી શકે છે. હવે આપણે સ્ટેપ બાય સ્ટેપ જોઈશું ઓનલાઈન પર તમે કેવી રીતે રજિસ્ટ્રેશન કરી શકો છો, ઓનલાઈન પર રજિસ્ટ્રેશન કર્યા બાદ તમારે લોગિન કેવી રીતે કરવાનું, લોગિન કર્યા બાદ ફોર્મ કેવી રીતે ભરવાનું અને ફાઇનલ સબમિટ કેવી રીતે કરવાનું, એની વિગત હવે આપણે આગળ જોઈએ, બરાબર ને? તો ચાલો મિત્રો, આગળ આપણે કન્ટિન્યુ કરીએ, બરાબર? તો મિત્રો, ચાલો હવે આપણે જોઈએ કે ઓનલાઈન પર તમે ફોર્મ કેવી રીતે ફિલઅપ કરી શકો છો. ફોર્મ ભરતી વખતે તમારે કઈ કઈ વાતોનું ધ્યાન રાખવાનું છે આપણે ઓનલાઈન પર જોઈએ, બરાબર? તો જુઓ, સૌથી પહેલાં તમારે તમારા ફોનમાં અથવા તમારા જે પણ કોમ્પ્યુટર હશે કોમ્પ્યુટરમાં તમારે એક બ્રાઉઝર ઓપન કરવાનું રહેશે. એ બ્રાઉઝરની અંદર તમારે જ્યાં ઉપર જોઈ શકો છો સર્ચ બાર છે, આ સર્ચ બારની અંદર તમારે આ એક વેબસાઇટ તમે જોઈ શકો છો. આ વેબસાઇટ છે pregyansahayak.ssgujarat.org. આ વેબસાઇટ તમારે એ સર્ચ બારની અંદર નાખવાનું રહેશે. ત્યારબાદ તમારે એન્ટર કરવાનું રહેશે. જેમ તમે એન્ટર કરશો, તમારી સામે આ એક વેબસાઇટ છે, વેબસાઇટનું ઇન્ટરફેસ ઓપન થઈ જશે. તમે જોઈ શકો છો, જ્ઞાન સહાયક પ્રાથમિકનું વેબસાઇટ છે. આ વેબસાઇટની અંદર તમે જોઈ શકો કે જ્ઞાન સહાયક પ્રાથમિક માટે જે ઉમેદવાર છે, તો અહીંયા જોઈ શકો છો, તારીખ 5થી લઈને છેલ્લે 12 તારીખ સુધી ઓનલાઈન છે, તો અરજી કરી શકો છો. હવે અહીંયા ઇમ્પોર્ટન્ટ ડોક્યુમેન્ટ પણ આપવામાં આવ્યા છે, એ પણ તમે અહીંયા એડવર્ટાઇઝમેન્ટ અહીંયા ક્લિક કરીને વાંચી શકો છો. તેમજ જે ઇન્સ્ટ્રક્શન છે એ પણ વાંચી શકો છો, તેમજ કઈ કઈ કન્ડિશન છે એ પણ વાંચી શકો છો અને આ જે ફોર્મ છે કેવી રીતે ભરી શકો છો એની સૂચના પણ તમને અહીંયા ખબર પડશે. એ જ રીતે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે તમારે કયા કયા આધારો છે તો રજૂ કરવાનું રહેશે, એ પણ અહીંયા છે તો લિસ્ટમાં આપવામાં આવ્યા છે, બરાબર. હવે જુઓ મિત્રો, સૌથી પહેલાં વેબસાઇટ ઓપન કર્યા બાદ તમારે અહીંયા નીચે જોઈ શકો છો, પ્રાથમિક અરજી માટે અહીં લોગિન કરો અથવા રજિસ્ટ્રેશન કરો. તો આપણે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. તો સૌથી પહેલાં આના પર ક્લિક કરશો તો તમારી સામે એવી રીતે એક પેજ ઓપન થશે બીજું. એની અંદર તમે જોઈ શકો છો, અહીંયા ટેટનું તમારો અહીંયા લોગિનવાળો પેજ છે, બરાબર. આ અહીંયા ઘણી બધી ડિટેલ્સ છે, પણ આ લોગિનનું પેજ છે. તો સૌથી પહેલાં નવા ઉમેદવાર માટે તમારે શું કરવાનું છે? જો તમે રજિસ્ટર ના થયા હોય તો રજિસ્ટ્રેશન માટે અહીંયા ક્લિક કરવાનું રહેશે. અહીં ક્લિક કરશો તો તમારી સામે આવી કંઈક રજિસ્ટ્રેશનનું ફોર્મ થશે. અહીંયા લખેલો હશે રજિસ્ટર. તો એમાં તમારો ટેટનો સીટ નંબર, તમારી જન્મ તારીખ, તમારી ઈમેલ આઈડી, પછી તમારો મોબાઈલ નંબર, તમારો પાસવર્ડ જે પણ નાખવાનો છે નવો એ, અને પાસવર્ડ ફરીથી એ જ નાખવાનો રહેશે અને કન્ફર્મ કરવાનો રહેશે. ત્યારબાદ કેપ્ચા અહીંયા નાખવાનો રહેશે. આ ટોટલ આંકડાનો સરવાળો કેટલો થાય છે નાખો. અહીંયા રજિસ્ટર બટન પર ક્લિક કરો. જેમ તમે ક્લિક કરશો, તમારી સામે એક તમારા મોબાઈલની અંદર જે અહીંયા મોબાઈલ નંબર નાખ્યો છે એમાં ઓટીપી આવશે. એ ઓટીપી તમારે નાખવાનું રહેશે અને રજિસ્ટર કરવાનું રહેશે. જેમ તમારું રજિસ્ટ્રેશન સક્સેસફુલ થઈ જશે, ફરીથી તમારે આ વેબસાઇટમાં જવાનું રહેશે. ત્યારબાદ ફરીથી આ વેબસાઇટમાં આ લિંકમાં જવાનું રહેશે. આ લિંક પર ક્લિક કરશો તો તમારી સામે આ પેજ આવશે. પછી આમાં તમારે ટેટ 2નો નંબર નાખવાનો રહેશે, સીટ નંબર, તમારો જે મોબાઈલ નંબર તમે હાલમાં નાખ્યો છે એ, પછી જે પાસવર્ડ તમે સેટ કર્યો છે એ પાસવર્ડ નાખવાનો. ત્યારબાદ અહીંયા કેપ્ચામાં જોઈ શકો છો, આ ટોટલ સરવાળો કેટલો થાય છે નાખવાનો અને લોગિન કરવાનો. જેમ તમે લોગિન કરશો, તમારી સામે એક ડેશબોર્ડ આવશે અને ડેશબોર્ડની અંદર તમને બાકીની વિગતો જોવા મળશે. તો હવે આપણે જોઈએ કે ડેશબોર્ડ કેવી રીતે સામે આવે છે અને ડેશબોર્ડની અંદર કઈ કઈ બાબતનું ખાસ ધ્યાન રાખવાનું આવે છે. તો જુઓ મિત્રો, જ્યારે તમે આ પેજમાં લોગિન કરશો, તમારો ટેટનો સીટ નંબર, મોબાઈલ નંબર અને પાસવર્ડ નાખ્યા બાદ, અહીંયા કેપ્ચા નાખ્યા બાદ લોગિન બટન પર ક્લિક કરશો તો તમારી સામે તમારો ડેશબોર્ડ ઓપન થશે. તો ડેશબોર્ડ તમારો આ પ્રમાણે દેખાશે. જુઓ, આ ડેશબોર્ડની અંદર તમારે સૌથી પહેલાં તમારો એપ્લિકેશન ફોર્મનો એક બટન દેખાશે. અહીંયા કેન્ડિડેટ અપલોડ ડોક્યુમેન્ટ માટે દેખાશે અને કેન્ડિડેટ છે તો એપ્લિકેશન પ્રિન્ટ લેવાની રહેશે. તો સૌથી પહેલાં તમારું આ ફોર્મ ફિલઅપ કરવાનું. આ ફોર્મ ફિલઅપ કર્યા બાદ આ ફોર્મ ફિલઅપ અને છેલ્લે છે તમારે આ ફોર્મને છે તો પ્રિન્ટ આઉટ લેવાની રહેશે. હવે જેમ તમે લોગિન કરશો, તમારી સામે ડેશબોર્ડ ઓપન થશે. ડેશબોર્ડમાં તમે એપ્લિકેશન ફોર્મમાં જવાનું રહેશે. એપ્લિકેશન ફોર્મમાં ગયા બાદ તમારે બીજી વાત કઈ કરવાની રહેશે? સૌથી પહેલાં તમારી સામે કેવી રીતે પોપઅપ વિન્ડો આવશે, જેમાં લખેલું છે ઇન્ફોર્મેશન, આ તમારે વાંચી લેવાનું રહેશે. અને અહીંયા લખેલું છે કે બધી લાયકાતના કુલ ગુણ અને મેળવેલ ગુણ છે તો ખાતરી કરી લેવાની રહેશે અને તમારે છે તો મેળવી રાખવાની રહેશે. આના વિશે બધાને ખ્યાલ હશે કે કુલ ગુણ કેવી રીતે તમારે મેળવવાના રહેશે. તમારા માર્કશીટમાં કુલ ગુણ ન હોય તો એ કુલ ગુણ તમારે છે તો યુનિવર્સિટીમાંથી જે પર્સન્ટેજનું સર્ટિફિકેટ અથવા જે કુલ ગુણનું સર્ટિફિકેટ હોય છે એ મેળવી લેવાનું રહેશે, જો તમારા છેલ્લા સેમની માર્કશીટની અંદર કુલ ગુણ આપેલા ના હોય દરેક સેમેસ્ટરના. તો હવે જુઓ, જ્યારે તમે આ ફોર્મ ભરશો ત્યારે સૌથી પહેલાં તમે અહીંયા સામે જોઈ શકો છો કે તમારી ડિટેલ્સ આવશે. તમારે ટેટ 2ની જે માર્કશીટ છે એની બધી માહિતી બતાવશે કે તમારો સીટ નંબર કયો છે, માધ્યમ કયું હતું, કેટલા ગુણમાંથી કેટલા ગુણ તમને મેળવ્યા છે, તમે પર્સન્ટાઇલ કેટલી થાય છે અને તમારો ફોટો પણ અહીંયા શો અપ કરશે. પછી તમારે આ બધું ચકાસણી કરવાની છે. પછી તમારી જગ્યાનો પ્રકાર તમે જોઈ શકો છો, અહીંયા બતાવવામાં આવશે. તેમજ પત્ર વ્યવહારનું સરનામું તમારે અહીંયા હશે અથવા તમારે નાખવાનું રહેશે, બરાબર ને? જેમ તમે આગળ જશો તો આ ડિટેલ્સ આપણે જોઈ, બરાબર? તમારી સમગ્ર માહિતી અહીંયા બતાવશે. પછી તમારે નીચે આવવાનું રહેશે. નીચે સ્ક્રોલ કરીને ત્યારબાદ તમે અહીંયા જોઈ શકો છો, આપણે આ ડિટેલ્સ અગાઉ પણ જોઈ, બરાબર ને? હવે માનો કે તમે કોઈ શાળાની અંદર જ્ઞાન સહાયક તરીકે ફરજ બજાવતા હોય તો એ શાળાની ડિટેલ્સ અહીંયા સંપૂર્ણ રીતે બતાવશે. હવે માનો કે આ શાળામાં તમે જ્ઞાન સહાયક તરીકે ફરજ નથી બજાવતા તો તમારે સીધું ના કરવાનું રહેશે અને આગળ જવાનું રહેશે. અને જો આ જ શાળામાં જ્ઞાન સહાયક તરીકે ફરજ બજાવતા હોય તો હા કરવાનું રહેશે અને આગળ જવાનું રહેશે. અને જેમ તમે આગળ જશો એ જ રીતે તમને ફરીથી ડિટેલ્સ ભરવાની આવશે. હવે જુઓ, અહીંયા એક બીજી ડિટેલ્સ એવી નીચે છે, જો તમે ના કરશો તો એ કેસમાં શું થશે? ઉપરના વિભાગમાં જો તમે ના કરશો તો તમારે માનો કે કોઈ બીજી શાળાની અંદર ફરજ બજાવતા હોય તો તમારે અહીંયા ડાયસ નંબર નાખવાનો છે સ્કૂલનું અને એ શાળાનું છે, તો સમગ્ર માહિતી અહીંયા આવી જશે, બરાબર ને? અને પછી આગળ તમારે જવાનું રહેશે કન્ટિન્યુ. અને જે ઉમેદવાર છે તો જોડાયા જ નથી, સ્કૂલ મળી જ નથી, તો એ કેસમાં તમને હા ના કરશો એટલે કોઈ પણ આ વિગતો નાખવાની આવશે નહીં અથવા તમારી શાળાની ડિટેલ્સ બતાવશે નહીં, એટલે તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી, બરાબર ને? પછી જેમ તમે આગળ જશો તમારું સરનામું નાખવાનું હશે. જે પણ તમે હાલમાં જે જગ્યાએ રહો છો એ સરનામું તમારે નાખવાનું રહેશે. પછી તમારો રાજ્ય, તાલુકો અને જે પણ તમારો પિનકોડ છે એ પિનકોડ નાખવાનો રહેશે, જિલ્લો પસંદ કરવાનો રહેશે. પછી કોમ્પિટન્ટ લાયકાત આવશે તો એમાં તમારે હા સિલેક્ટ કરવાનો આવશે. પછી હવે ત્યારબાદ તમારે છે તો એજ્યુકેશન ડિટેલ્સ નાખવાની આવશે, બરાબર? તો એજ્યુકેશન ડિટેલ્સમાં તમે જોઈ શકો છો, ધોરણ 12ની સૌથી પહેલાં માર્કશીટની અથવા જે પણ તમારી ડિટેલ્સ છે ડિટેલ્સ નાખવાની રહેશે. તમે જોઈ શકો છો, આ તો એકદમ સિમ્પલ સિમ્પલ ફોર્મેટ છે બધા ફિલઅપ કરવાના. મેળવેલ ગુણ, કુલ ગુણ તમારે અહીંયા નાખવાના રહેશે. કયા પ્રવાહની અંદર તમે હતા એ પ્રવાહ સિલેક્ટ કરવાનો રહેશે. બોર્ડનું નામ અહીંયાથી સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ તમારે શૈક્ષણિક લાયકાત જે સ્નાતક હોય છે, બરાબર ને? શૈક્ષણિક સ્નાતક હોય છે એટલે તમારે જે ગ્રેજ્યુએટ હોય છે, ગ્રેજ્યુએટની લાયકાત નીચેના પેજમાં આવશે, ત્યાં લખેલું હશે. તેમાં તમારે લાયકાત સિલેક્ટ કરવાનું છે, જેમ કે તમારે બીએસસી છે કે પછી બીએ છે કે બીકોમ છે, તો એ પ્રમાણે વિષયમાં અધર સિલેક્ટ કરી પછી વિષયનું નામ લખવાનું રહેશે. એ જ રીતે રાજ્ય અને અભ્યાસનો પ્રકાર, ટ્રાયલને કુલ ગુણને એ સમગ્ર માહિતી છે ત્યાં નાખવાની રહેશે. ત્યારબાદ નીચે જોઈ શકો છો, ત્યારબાદ તમારે અનુસ્નાતકની, આ મરજિયાત છે, ફરજિયાત નથી, બરાબર ને? અનુસ્નાતકની શૈક્ષણિક લાયકાત, બરાબર? હવે માનો કે તમે અહીંયા એકચ્યુઅલી છે તો ગ્રેજ્યુએટ લખ્યું છે, બરાબર? તો આ ગ્રેજ્યુએટ નહીં આવવું જોઈએ, બરાબર ને મિત્રો? આ પીજી હોય છે, બરાબર? પોસ્ટ ગ્રેજ્યુએટ હોય છે. તો અનુસ્નાતકની જે એમએસસી છે અથવા માનો તમારે એમકોમ છે અથવા એમએ છે, તો જે તમે કર્યું હોય તો જ નાખવાનું છે, ફરજિયાત નથી, બરાબર ને?
એ પણ તમે ડિટેલ્સ ભરી શકો છો. ત્યારબાદ તાલીમી લાયકાત જે છે, તમારે બીએડની લાયકાત નાખવાની રહેશે. આ તો ફરજિયાત છે, દરેક ઉમેદવાર નાખવાની રહેશે. પછી આ આટલી માહિતી નાખ્યા બાદ તમારે ખાસ મિત્રો, તમારી કોલેજ જે છે બીએડની એનસીટીઈ માન્ય હોવી જોઈએ. પછી એમાં પણ કુલ ગુણ અને મેળવેલ ગુણ નાખવાના રહેશે. સેવ એન્ડ નેક્સ્ટ પર જવાનું રહેશે. જેમ તમે સેવ એન્ડ નેક્સ્ટ કરશો તો એ જ પ્રમાણે તમારી સામે છે તો આવી રીતે સક્સેસફુલનો એક મેસેજ આવશે કે તમારો ડેટા જે છે સક્સેસફુલ સેવ થઈ ચૂક્યો છે. હવે જુઓ મિત્રો, હવે તમે માનો કે આ ડેટા સેવ કર્યો છે અને કંઈ ભૂલ હોય તો ફરીથી બેક બટન કરીને ફરીથી ડેશબોર્ડમાં જઈને આ પેજમાં જઈને ફરીથી ડિટેલ્સ ભરજો, એટલે ડેટા છે તો તમે ફરીથી સુધારી શકો છો, બરાબર ને? પછી આટલી ડિટેલ્સ થઈ ગયા પછી તમારો બીજો પેજ આવશે ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું. તમે જુઓ મિત્રો, ડોક્યુમેન્ટ અપલોડ કરતી વખતે અહીંયા ગણતરીના તમે જોઈ શકો છો 11 જેવા ડોક્યુમેન્ટ આપવામાં આવ્યા છે અને લખ્યું છે કે 6, 9, 10 અને 11 નંબરના ડોક્યુમેન્ટ કેવા છે, મરજિયાત છે. હવે 6 નંબર ડોક્યુમેન્ટની વાત કરીએ તો આ એક છે, પછી 9 નંબરનો ડોક્યુમેન્ટ, 10 નંબર અને 11 ડોક્યુમેન્ટ, 11 નંબર, બરાબર? તો આટલા ડોક્યુમેન્ટ મરજિયાત છે, એટલે કે જે ઉમેદવારને લાગુ પડે છે એમના માટે જ છે. હવે જુઓ મિત્રો, તમને અહીંયા સ્ટાર દેખાય છે એકદમ નાના, એમાં જુઓ સ્ટાર છે. આ સ્ટારવાળા જેટલા બી ડોક્યુમેન્ટ છે ને ફરજિયાત છે. જુઓ, ફરજિયાત છે, બરાબર? આ સ્ટારવાળા ડોક્યુમેન્ટ ફરજિયાત છે. હવે આ એક મરજિયાત છે, આમાં છે તો અહીંયા એક બોક્સ આવશે, એ બોક્સ તમારે ટીક માર્ક કરવાનું રહેશે. જો ટીક કરશો તો આ રેડ ડોટ આવી જશે, બરાબર ને? હવે જુઓ મિત્રો, આમાં તમારે કયા કયા ડોક્યુમેન્ટ ઓનલાઈન અપલોડ કરવાના રહેશે. તો તમારો સૌથી પહેલાં જન્મ પુરાવા માટે તમારો શાળાનો એસએસસીનો જે અથવા એલસી હોય છે, એલસી અપલોડ કરવાનું રહેશે. ત્યારબાદ 12માની માર્કશીટ, ટેટ 2ની માર્કશીટ, સ્નાતક, બરાબર, જે પણ ગ્રેજ્યુએશન છે એની માર્કશીટ, પછી બીએડની માર્કશીટ, પછી એમએસસી કરેલું હોય તો, બરાબર, અહીંયા લાગુ પડવાનો છે ટીક કરીને. પછી એનસીટીયુ તો ફરજિયાત છે, એનું પણ ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરવાનું છે. એનસીટીઈ માન્ય પ્રમાણપત્ર તમારું બીએડની જે કોલેજ હોય છે એ હોવી જોઈએ. પછી સ્નાતકનું ડિગ્રી તમે જોઈ શકો છો, એનું ડિગ્રી અપલોડ કરવાનું છે, બરાબર ને? એ તમારું જે ડિગ્રી છે એ સ્નાતક, બરાબર? સ્નાતકનું ડિગ્રી એટલે તમારે કઈ એમએસસીનું ડિગ્રી આવશે, બરાબર? સોરી, સ્નાતક એટલે કયું આવશે મિત્રો? સ્નાતક એટલે તમારું બીએસસી જે તમારે ગ્રેજ્યુએશન કર્યું છે એનું ડિગ્રીનું પ્રમાણપત્ર. ત્યારબાદ અહીંયા જે ઉમેદવારને આ યુનિવર્સિટી લાગુ પડે છે એમના માટે, અન્ય માટે અન્ય, બરાબર, લાગુ પડતા હોય તો. અને જ્ઞાન સહાયક તરીકે સંતોષકારી કામગીરીનું પ્રમાણપત્ર મેળવ્યું હોય તો એ નાખવાનું રહેશે. અને આ મેં તમને ખાસ સમજાવ્યું છે કે કયા ઉમેદવારને લાગુ પડે છે, બરાબર ને? તો એ ખાસ તમે જોઈને અહીંયા અપલોડ કરવાનું રહેશે. જે ઉમેદવારને લાગુ નથી પડતું એમને અપલોડ કરવાનું નથી. આટલા ડોક્યુમેન્ટ અપલોડ કર્યા બાદ તમારે ફરીથી આગળ જવાનું રહેશે અને પછી તમારે અહીં જોઈ શકો છો બાહેંધરી આપવામાં આવી છે. બાહેંધરીમાં તમારે ચેકબોક્સ પર એસ કરવાનું રહેશે, ત્યારબાદ કન્ફર્મ કરવાનું રહેશે. જેમ તમે કન્ફર્મ કરશો તો અરજીમાં સુધારો પણ કરી શકશો નહીં અને જો કન્ફર્મ કર્યું ના હોય તો તમારી અરજી છે તો સ્વીકારવામાં પણ આવશે નહીં, એટલે કન્ફર્મ કરવું ફરજિયાત છે. આ કન્ફર્મ કર્યા બાદ આગળ એક પેજ આવશે, એમાં લખેલું છે કે તમારી જે અરજી છે સફળતાપૂર્વક સ્વીકારવામાં આવી છે. એક પોપઅપ ઓપન થશે. ત્યારબાદ તમારે છેલ્લે જવાનું રહેશે આ થર્ડ નંબરના ટેબ પર, જ્યાં છે કેન્ડિડેટ એપ્લિકેશન પ્રિન્ટ. જેમ તમે આના પર ક્લિક કરશો તો તેમ તમને અહીંયા તમારો એપ્લિકેશન નમૂનો અહીંયા બતાવવામાં આવશે. તમારી જે પ્રિન્ટ છે અહીંયા આવશે, તમારો ફોટો, તમારી જે પણ ડિટેલ્સ તમે ભરી છે એ દરેક ડિટેલ્સ અહીંયા બતાવશે. આ પ્રિન્ટઆઉટ તમારે કાઢી લેવાની રહેશે. તો આ હતી સમગ્ર માહિતી કે તમે કેવી રીતે ઓનલાઈન પણ ફોર્મ ભરી શકો છો, કેવી રીતે રજિસ્ટ્રેશન કરી શકો છો અને પ્રમાણપત્રના કિસ્સામાં મેં તમને જે પણ સમજાવ્યું છે એ કયા ઉમેદવારને લાગુ પડશે અને કયા ઉમેદવારને લાગુ નથી પડતું, બરાબર ને? તો આ સમગ્ર માહિતી આશા રાખું છું તમને ખ્યાલ આવી ગઈ હશે અને સરસ માહિતી લાગી હશે. જો મિત્રો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી, વિડીયો લાઇક કરી મને મોટિવેટ કરી શકો છો અને આ માહિતી જે છે તમારા દરેક જે પણ ઉમેદવાર જ્ઞાન સહાયકમાં જોડા માંગતા હોય એમના સુધી શેર કરજો અને એમને પણ છે તો એનાથી વાકેફ કરજો કે કેવી રીતે આ બધી સમગ્ર માહિતી હોય છે એ તમે ભરી શકો છો અને માહિતી મેળવી શકો છો. જો મિત્રો તમને કંઈ પણ ક્વેરી હોય તો તમે ક્વેરી નીચે કમેન્ટની અંદર કમેન્ટ કરીને મને પૂછી શકો છો. હું મારો જેટલો બને એટલો પ્રયત્ન કરીશ કે તમને એનો ઉત્તર આપવાનો પ્રયત્ન કરીશ અને તમને એક સચોટ માર્ગદર્શન આપવાનો પ્રયત્ન કરીશ, બરાબર? તો મિત્રો thank you, channel like કરજો અને આવજો. Thank you, આભાર.